મળતી માહિતી અનુસાર ભરૂચની મનુબર ચોકડી નજીક આવેલ એક ખેતરમાં આગ ફાટી નીકળતા આસપાસના ઝૂંપડાવાસીઓમાં ગભરાટ પ્રસરી ગયો હતો. બનાવના પગલે ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોએ દોડી જઈ આગ પર કાબૂ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઉનાળામાં વધતા જતા તાપમાનમાં આગના બનાવોમાં પણ ઉછાળો આવ્યો છે, ત્યારે આગની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવી સહિત તેઓની ટીમ ઘટના સ્થળ પર ધસી આવી હતી. જો કે આગની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નહીં થતાં લોકોએ રાહત અનુભવી હતી.
આજ રોજ ભરૂચ શહેર ખાતે મનુબર ચોકડીમાં આવેલ એક ખેતરમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર કંટ્રોલ રૂમમાં જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર ગાડી તેમજ સ્ટાફ સહિત હાજર રહી તમામ આગને કંટ્રોલમાં કરી આસપાસ આવેલા 10થી 15 જેટલા ઝૂંપડાઓને સહી સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાનની અહેવાલ નથી.